જેમ યોગીજી મહારાજ માટે શાસ્ત્રીજી મહારાજ કે અનંત બ્રહ્માંડમાં ન મળે જોગીની જોડ. મૂળ તો કોકે એવી વાત કરેલી શાસ્ત્રીજી મહારાજને, આમ યોગીજી મહારાજની વાત નીકળી હોય કે બહુ સેવા ને સરભરા કરે ને કથા વાર્તા ને ભજન કીર્તન તપ ત્યાગ, એમાંથી વાત નીકળી હતી કે આવા જો 8-10 સાધુ હોય ને જોગી જેવા, તો સત્સંગમાં ખૂબ સમાસ થાય. અને વાત સાચી જ હતી, પણ શાસ્ત્રીજી મહારાજ શું કીધું, 8-10 ક્યાંથી કાઢવા, જોગી તો એક જ, એની જોડ મળે નહીં. જોગીડા જતીનો જોટો ક્યાંય ના મળ્યો રે, ક્યાંય ના મળ્યો રે, જેને કોઈએ ના કર્યો રે, જોગીડા જતીનો જોટો ક્યાંય ના મળ્યો. આપણે કહીએ તો બરોબર છે, શાસ્ત્રીજી મહારાજ તો કહે જ, આપણે પણ કહીએ, પણ આ તો કાગ કવિ કહે છે. કાગ કવિને ભારત સરકારે પદ્મશ્રીનો ઇલકાબ આપેલો છે. બહુ મોટા કવિ. યોગીજી મહારાજના જે એમણે ભજનો બનાવ્યા છે ને, 108 આખી બુક, કાગમાળા ભાગ 8મો, એ એકલા યોગીજી મહારાજના જ કીર્તનો. એમાં આગળના 7 ભાગ એમણે લખ્યા છે, એમાં બધા બીજું ઘણું બધું છે, કારણ કે મૂળ તો એ તો ચારણ એટલે શક્તિના ઉપાસક હોય. પછી પાછા રામાયણના ખૂબ અભ્યાસી હતા, ઢોર ચારતા હતા ત્યારથી રામાયણ ગોખતા હતા તુલસીકૃત, એટલે એના ઉપાસક હોય. swaminarayan નું કેમનું થાય, બહુ અઘરું. સામાન્ય તો ઘણા બધાને આવી જ સમજણ હોય છે કે સ્વધર્મે નિધનમ શ્રેય પરધર્મો ભયાવહ. પોતાના ધર્મમાં મરવું સારું, બીજો ધર્મ સ્વીકારાય નહીં. પણ કવિ કાગ રંગાઈ ગયા. યોગીજી મહારાજનું જીવન જોયું. પહેલી વખત યોગીજી મહારાજને સારંગપુરમાં મળ્યા. એ મૂળ તો એમને આમ જરા પોરા હતો કે બસ મેં મોટું કવિ સંમેલન કર્યું, બધા મજાદર જેવા નાના ગામમાં આવ્યા મોટા મોટા કવિઓ, અને અહીંયા શંકરાચાર્યજી પણ પધારી ચૂક્યા, મજાદર પાવન થઈ ગયું અને મને આમ પૂર્ણ કામ જેવું લાગે છે. ત્યારે એમના મિત્ર કવિ ત્રાપજકર એમણે શું કીધું ખબર છે? કે કાગ બાપુ બધું સાચું, પણ જ્યાં સુધી યોગીજી મહારાજ જો મજાદર ન પધારે ને ત્યાં સુધી તમારું અધૂરું કહેવાય. થોડુંક તો નામ સાંભળ્યું હશે યોગીજી મહારાજનું, કારણ કે આવા મોટા કવિ, અને દર્શન પણ એમણે કરેલા. જ્યારે ગઢપુર મંદિરનું ખાતમુહૂર્ત થયેલું ત્યારે મહારાજા કૃષ્ણકુમારસિંહજી પધારેલા, તો કૃષ્ણકુમારસિંહજીના આ પોતે કવિ કહેવાય, એટલે એમની સાથે તો આવેલા, પણ ત્યારે તો એટલું બધું કંઈ સમજ્યા ન હોય. એટલે એમણે કવિ ત્રાપજકરને સોંપ્યું કે આ કામ તમને હું સોંપું છું. કવિ ત્રાપજકરને મહિમા હતો યોગીજી મહારાજનો, જેમનું કીર્તન આપણે ઘણી વખત ગાઈએ છીએ ને, કદાચ આપણે ગાઈએ છીએ પણ ખબર નહીં હોય કે આ કવિ ત્રાપજકરે રચેલું છે. મને સંત મળ્યા ભગવંત મળ્યા, મને સંત મળ્યા ભગવંત મળ્યા. જો આવી નિષ્ઠાનું પદ બનાવ્યું છે હો એમણે. કવિ ત્રાપજકર ગોંડલ જાય છે, કાગ બાપુએ લખેલો પત્ર યોગી બાપાને પહોંચાડે અને કીધું બાપા કાગ કવિ આવું કહે છે કે આપ એક વખત મજાદર પધારો. બાપા કે અમે આવીએ, પણ પહેલા કાગ કવિને લઈને તમે સારંગપુર આવો, પછી આપણે નક્કી કરીએ કે કેદી આવવું એમ. અને એ લગભગ મારા ખ્યાલથી 65ની સાલ હતી, 1965. અને 15/3/1965ની તારીખે કવિ કાગ અને ત્રાપજકર બંને સારંગપુર ગયા. પણ સારંગપુર ગયા અને જે બાપાના દર્શન કર્યા, અને ત્યાં તો કોકે કીધું કે તમે મજાદરના ને, તો બાપાનો કાર્યક્રમ મજાદરનો નક્કી થઈ ગયો છે. લે, આપણને તો હજી એમ કહે છે કે ત્યાં આવશું પછી નક્કી કરશું, તો એમણે નક્કી કરી નાખ્યો, તારીખ આપી દીધી 23/3/1965 અમે મજાદર આવીએ છીએ. કોક કોકનો તરત મેળ પડી જતો હોય છે. હા, અમારે પેલા રામસિંહ બાપુનું તમે બધાએ નામ સાંભળ્યું છે ને, અપૈયા મુક્તિનો પ્રસંગ.
એ તો એમના બનેવી સાહેબના આગ્રહથી ત્યાં ભાવનગર મંદિરે બાપાના દર્શને આવેલા અને એમના બનેવી સાહેબે એમ કીધું કે રામભાઈ, તમે બાપાને આમંત્રણ આપો ને. તો એ કે આપીએ, એમાં હું વાંધો નહીં. ઘણી વખત ઘણાને વાંધો ન હોય, એટલું જ હોય. હા, સ્વામી બાપા બરોબર નાભુ સ્વામી ફીજીના ટાપુઓમાં ગયા 1984માં, તો ત્યાં એવું જ હતું, વાંધો નહીં, ભલે ના આવતા. મારા નોંધણાવાળા શું નામ તો મહેન્દ્રભાઈ અલાબામા, એના એ મિત્ર એ મહેન્દ્રભાઈ, તેને કીધું એટલે સ્વામી આમથી આમ જાય છે, અમેરિકાથી જાપાન કેમ જવાના હતા, ઓસ્ટ્રેલિયા જવાના હતા, તો વચ્ચે તું આમંત્રણ આપને, તારે ત્યાં પધારે. કે વાંધો નહીં આવે તો. એટલે વાંધો નહોતો. અને ખરેખર અમે ગયા ને તો એક ગાડી, એક વાહન બાપા માટે આવેલું ને એક અમારા બધા માટે. અને રાતના અમે ગયા અને પછી બીજે દિવસે સવાર જોયા જેવી હતી. બરોબર ને આભુ સ્વામી? સવારમાં બાપાની પૂજામાં કોઈ જ નહીં, એક પણ હરિભગત નહીં, એક પણ નહીં. સંતો બધા હજી અમુક પરવારા નહોતા. હું કીર્તન ગાવા બેસી ગયો અને મેં તો ઘણા ગાયા, 8-10 કીર્તન એકલાએ ગાયા. પછી તો પાછું મારે ઠાકોરજી એ વખતે સેવા આવી હતી થોડાક દિવસ, શ્રીજી શ્રીનિવાસ બીમાર હતા એટલે મારે ઠાકોરજીની પાસે થાળ ધરવા કરવાનું ગયું. તા સ્વામી પધાર્યા, નાભુ સ્વામી. મેં કીધું તમે લાભ લ્યો. તો એમણે કેટલાય કીર્તન ગાયા હો. પહેલી વખત આટલો ચાન્સ મળ્યો તો એમને પૂજામાં કીર્તન ગાવાનો હો. હા, એ ખુશ ને બાપા એ ખુશ જ રહે ને, પછી શું બીજું કરે. તો એમણે કીર્તન ગાયા. તો કોઈ બપોર સુધી કોઈ મળવાય નહીં, કાંઈ નહીં. એક સંન્યાસી મહારાજ આવ્યા હતા, તે આપણા સંન્યાસી મહારાજ ને એ સંન્યાસી મહારાજ બે બેઠા હતા. અમે હોના કામમાં કોઈ કોઈને પૂછે નહીં કલ્યાણ કેમ થાય, શું એ બે દાદાઓએ વાતો કરી છે ખબર નહીં, ફોટા જોયેલા છે. તો એમની બપોર પડી ગઈ. પછી 5 દિવસનું રોકાણ હતું. પછી બધાને મહિમા થયો. પછી તો સભાઓ થવા માંડી. પછી બધા ત્યાંના ગામના બધા નામ સિંગા ટોકા બા, ઓલા ક્યાં ગયા હતા કે બા. એટલે બા નથી પૂછતા, અમે ઓલાનું પૂછીએ છીએ. એ કે ના, પણ બા ગયા છે. બા તો ગામનું નામ હતું, શહેરનું.
60% આપણી હિન્દુસ્તાનની વસ્તી છે. ત્યાં સમાચાર પ્રસારિત થતા હોય ને રેડિયો પર, એ હિન્દીમાં આવે. એક વખત સરકાર પણ રચાણી આપણા ઇન્ડિયનની, પણ હવે આપણે હાલે હવ ટાંટિયા ખેંચે, કોને કોને બેહવા દે, નો હાલી. 6 મહિના પહેલા જ ભાંગી પડ્યું બધું. તો જો ત્યાં સ્વામી ગયા હતા તો કે વાંધો નહીં, ભલે ના આવે. પછી જ્યારે સત્સંગ 5 દિવસ સભા જુદા જુદા શહેરમાં થઈ, પછી રાતનું પ્લેન હતું, તો એક બસ ભરીને બધા ભક્તો વળાવવા આવ્યા એરપોર્ટ ઉપર. આ બાપાનો પ્રતાપ. તો એમ યોગીજી મહારાજ સારંગપુરમાં બિરાજતા હતા અને કાગ કવિએ ત્યાં આવીને જોયું બધું અને આમંત્રણ આપ્યું કે બાપા પધારો. બાપા કે હા. પછી એમણે કીધું કે બાપા તો હવે અમે જઈએ, કારણ કે કંઈક તૈયારી કરીએ. બીજું, ઘરે દીકરો બીમાર છે, એને ટાઇફોઇડ થયો છે અને 25 દિવસથી તાવ આવે છે. તો યોગી બાપાનું તો પાછું આવું ને, બાપા કે ગુરુ 2 દી રોકાઈ જાઓ, કોઈને જવા ન દે, 2 દી રોકાઈ જાઓ. એ તમારા અટલાદરાનો જ પ્રસંગ છે. મુંબઈના બાલુભાઈ ત્રિવેદી અહીંયા લાભ લેવા આવેલા. 1953ની જે સ્પેશિયલ ટ્રેન, એનું આયોજન મૂળી બાલુભાઈએ કરેલું અને અહીંયા લાભ લેવા આવ્યા. પણ એમને એક નાનું એવું બંધાણ હતું સિગરેટનું, અને હોય પહેલાં તો બધાને હોય, સત્સંગમાં આવ્યા પછી છૂટે છે, તો બંધાણ હતું. તો એ કે અટલાદરા જેવા ગામમાં કે હારી સિગરેટ મળે નહીં. એ વખતનું અટલાદરા તો કેવું હશે, નાનું એવું ગામ, તો મળશે નહીં, એટલે સ્ટોક ભેગો લઈને આવેલા સિગરેટનો. કારણ કે યોગી બાપાનું તો એવું ખાતું ને કે 2 દી હજી રોકાઈ જાઓ, હજી 2 દી રોકાઈ જાઓ, ને આપણે પછી સ્ટોક હોય નહીં એટલે હામટો લાવેલા. અને કથામાં આવે ને બાપાના દર્શન ત્યારે 2 ખીચામાં નાખીને લાવે, બાકીનું ઉતારે રાખતા હશે. અને એમાં કંઈક દરવાજે આવીને એક બીડી હજી પીતા હતા, ત્યાં કોઈક બોલાવા આવ્યું. યોગી બાપાએ કીધું બાલુભાઈને બોલાવો. તે પેલા આવ્યા દોડામ કે બાપા તમને અત્યારે ને અત્યારે બોલાવ. આમ ફેંકીને તરત ગયા, બીડી ફેંકી દીધી સિગરેટ, અને ગયા. આમ પગે લાગ્યા ને બાપાને ખોળામાં પડી બીજી હતી. ઘણી વખત આપણે છુપાવવું હોય ને એ જ છતું થાય. અને યોગી બાપાએ શું પાછી ઉપાડી, ગુરુ આ તમારું કંઈક પડી ગયું.
કારણ કે આ તો yogibapa. કાગ કવિએ લખ્યું કે સાદો સોયલો છે એ ગુઢો ગામઠી, સાદો સોયલો છે ગુઢો ગામઠી, હે પંડિત પોથા એને પડે છે પાય રે, સોરઠનો સૂરજ અજવાળા આપે છે ભારત ભૌમને, અજવાળા આપે છે ભારત ભૌમને. આ તો સાદો ને સોયલો, એને ખબર નહીં કે આ સિગરેટ કહેવાય યોગી બાપાને. તો કે ગુરુ આ તમારું કંઈક પડી ગયું, અને પછી કાયમ માટે ગયું હો, પછી પડી ગયું, વ્યસન જ પડી ગયું એમનું, ખોવાઈ ગયું. જો દ્રષ્ટિ પડી, કૃપા કરી કહેવાય આને. ત્યારથી એમને થયું કે આણે મને ફજેત કર્યો સિગરેટે. સાનું માનું રાખ્યું હતું કે આપણે પણ આ ખોળામાં પડી જઈને કાંઈ નહીં તો, અને એમનું વ્યસન છૂટી ગયું. તો કે વધારે રોકે તો એટલે સ્ટોક લઈને. એમ યોગી બાપાનું આ સ્વાભાવિક પ્રકૃતિ હતી. કોઈ પણ જાય ગોંડલ કે ક્યાંય તો કે બે દી રોકાવ, બે દી રોકાવ, એક દી, હે પછી ગળાના હમ આપે. રોકવાનો એમને એટલો બધો ભાવ. જે કાગ કવિએ તો કીર્તન બનાવેલું કે તારા આંગણા પૂછીને કોઈ જોને આવે તો આવકારો મીઠો તું આપજે, કે માનવીની પાસે કોઈ માનવી ન આવે રે, તારા દિવસો દેખીને દુખિયારા આવે રે, એ બને તો થોડું દુઃખ કાપજે. yogibapa પાસે જે આવે બધાનું દુઃખ ટાળી નાખે. ગમે તેવો દુખ્યો આવે એનું કે હારે એના થાપે થરથર કંપે પહાડ ઓલા પાપના. તો કાગ કવિને કહે કે બે દિવસ રોકાઈ જાઓ, પણ બાપા ઘરે દીકરો બીમાર છે, તાવ આવે છે. બાપા કે એનો તાવ ગયો. લ્યો. અને બે દી રોકાણા વચને, હે, અને ઘરે ગયા ને ત્યારે ખબર પડી કે બે દિવસથી શરદને તાવ ઉતરી ગયો છે. અહીંયા કીધું ને ત્યાં તરત કરંટ લાગ્યો. પછી કાગ બાપુ રંગાણા, અને જે એમણે કીર્તન કીધું કે જોગીડાને જોવા ગયા રે એ જોનારા જડપાણા, એ જોનારા જડપાણા. જો કોક રંગાઈ જાય, કોક ગાતા હોય ને તોય ન રંગાય. બીજાને કે તું રંગાઈ જાને રંગમાં, તું રંગાઈ જાને રંગમાં, એ swaminarayan સતસંગમાં, પ્રમુખ સ્વામી મહારાજના રંગમાં તું રંગાઈ જાને રંગમાં, તું રંગાઈ જાને રંગમાં. અમે એક વખત કેટલ કેમ્પને અર્થે પાલીતાણામાં ડાયરો રાખ્યો હતો, ડાયરો. તે એમાં આવું જ બધા ગાતા હતા. તે વચ્ચે પાછો પોરો મળે ને, એમાં ઇન્ટરવલ પડે, તે પાછળ આમ પડદા પાછળ પાણીની ચાની વ્યવસ્થા રાખેલી. એટલે બધા ઊભા થઈને આવીને પાણી પીધું, પછી ચા પીધી, પછી પૂછે બીજી કઈ વ્યવસ્થા છે? ઓલા કે સાહેબ શું બીજું, ચા બીજી જ આપીએ. એમ નહીં, ઓલી બીજી કાંઈ વ્યવસ્થા છે? નો. હા, બીજી વ્યવસ્થા. અને એ બધા ભજન ગાયો. હા, ચલના ખોટા માન લે મોટા, ધરે જ્ઞાની કા નામ, નિષ્કુળાનંદ કહે ઠગ તેરા નહીં ઠીકાના ઠામ. તો યોગીજી મહારાજને જોવા આવ્યા હતા અને રંગાઈ ગયા. યોગીજી મહારાજ મુંબઈમાં બિરાજતા હતા અને યોગેશ્વર સ્વામી યોગીજી મહારાજને જમાડતા હતા. આમ પથ્થરમાં બધું મૂકતા હોય. એમાં એ વખતે સિઝન હશે અને કંઈક ચેરીનું ફ્રૂટ આવ્યું, ચેરીનું ફળ એક જ મૂક્યું બાપાની પથ્થરમાં અને કીધું, બાપા આ ચેરીનું ફળ છે, જમો. હવે yogibapa તો આવું ચલાવી લે કાંઈ કંઈ, એને પડી જ ન હોય, એને શું ચેરી. તો યોગી બાપાએ હળવેક રહીને લીધું તો ખરું. એટલે યોગેશ્વર સ્વામીને એમ કે હવે બાપા જમશે, પણ લઈને આમ પથ્થરમાંથી બહાર મૂકી દીધું અને શું બોલ્યા, એમાં કાંઈ નહીં, ભગવાન ભજી લેવા. એટલે જમતા જમતા પહેલો શ્લોક બોલીએ એ બરોબર છે, પછી જલસા જ હોય ને જમવામાં તો, પછી ભગવાન ભજવાની ત્યાં વાત નહીં કરવાની, એ તો આ સભા મંડપમાં બરોબર છે. તો યોગી બાપાનું આ જીવન સૂત્ર, ભગવાન ભજી લેવા. તો 100 શિયાળે એક મત. શંકરાચાર્યજીએ શું કીધું? ભજ ગોવિંદમ ભજ ગોવિંદમ ગોવિંદમ ભજ મૂઢ મતે. યોગીજી મહારાજ કીધું કે નારાયણ સ્વામીને કોક ગાડીમાં જ જવાનું છે, એટલે ટ્રેનમાં નહોતું જવું, હવે નથી જવાનું, અને આ જીપમાં જજો એમ હરિભગતની. પણ માળી આ તો હરિભગતની જીપ હો, ઉપડે એ બીજા. તે યોગીજી મહારાજ આરામ કરીને જાય ગયા ને ત્યાં સુધી ત્યાં ત્યાં બધા મંદિરમાં, ગોંડલ મંદિરમાં, ગોંડલ મંદિરથી ધક્કા મારે ને તે દરવાજા સુધી, રોડ સુધી. તો ઓલો કે હવે આમ પાછો મારો ને કદાચ ઉપડી જાય તો ઉપડી જાય. તે બપોર આખી આમાં ગઈ. હા, ઓલા કે ભાઈ આ ગાડી નહીં ઉપડે, અમે ઉપડી જઈશું, હવે ભાઈ સાહેબ રહેવા દે તું.
તો કીધું આવી જીપ હોય, આવી ગાડી હોય તો રસ્તો ગમે તેટલો સારો હોય તો શું? કહેતા કે સંપ્રદાય ગમે તેવો સારો મળ્યો હોય પણ આપણી ધક્કા ગાડી હોય. હમણાં સવારે ત્યાં મેં વાત કરી વાંચન શિબિરમાં, કીધું કાંઈ નથી વાંચતા ને એટલે સત્સંગ શિક્ષણ પરીક્ષાનું આયોજન થયું કે આ બાને તો પરીક્ષાના બાને તો વાંચે, તો એમાંય નથી વાંચતા. લ્યો, જો બધા ગોતી જ કાઢે કાંઈક, તે એ વાંચે એના માટે પછી વાંચન શિબિરનું આયોજન કે ભાઈ વાંચો. આપણે કાંઈક હેલું જ ગોતવાના, સહેલું જ ગોતવાના. તો આમ આપણને આ સંપ્રદાય મળ્યો, આવો સંપ્રદાય, આવા સત્પુરુષ મળ્યા, બ્રહ્માંડમાં કોઈને મળે નહીં એ જગ્યાએ આપણે આવી ગયા છીએ. હવે તો આપણે એક જ વિચાર કરવાનો હોય, એ કેમ પ્રસન્ન થાય, રાજી થાય. આ વચનામૃતનો હાર્દ જ એ છે. મુક્તાનંદ સ્વામીના પ્રશ્નના જવાબમાં મહારાજ હવે કહે છે, પણ મુક્તાનંદ સ્વામી કહે છે કે હરિભગતના મનમાં તો આવું હોવું જોઈએ. હરિભગતનું મન કેવું હોવું જોઈએ? એના મનમાં સતત, આપણા બધાના મનમાં એ રહેવું જોઈએ, ભગવાન ભજવા છે બસ. યોગીજી મહારાજ તો બહુ કીર્તન બોલતા હતા, મનમાં આને કહ્યું તું મારું તે કામ બગાડ્યું તારું, તું માર્ગ મૂકી ચાલ્યો મહાપોગટ ફૂલ્યો ફાલ્યો, બહુ વિષય વ્યાલ તે ચાલ્યો, કર્યું અઘટિત ત્યજી સુભરિત વિચારી. બે દિવસ બે રવિવારની સભા બંધ રાખી એટલે બરોબર છે. હવે તમે પાછો આનો વાદ નહીં લેતા, નહીતર પાછ ઘરમાં કોઈ કેમ વાદ લે કે એ લોકો બંધ રાખે ત્યારે વાંધો નહીં, ને આપણે બંધ રાખીએ બધા અધિવેશનો કરવા માંડ્યા ને આમ કરવા માંડ્યા ને તેમ કરવા માંડ્યા ને સમયાને ઉત્સવને બધું કરવા માંડે. જો કે આમની કઈ કોપી થઈ શકે એમ છે નહીં, ભલે બધા મથે. એમ નકલમાં અક્કલ હોય નહીં, એટલે ભલે બધા મથતા, સારું છે થોડાક જાગ્યા એ નહીં. આપણે અક્ષરધામ બનાવ્યું બાપાએ, દિલ્હીનું અક્ષરધામ, નીચે ફરતા બધા હાથી અને હાથીને પીઠ ઉપર આખું અક્ષરધામ એવું દેખાડ્યું છે. તે મારા એની પાસે સૌરાષ્ટ્રમાં એક મથ્યા હતા, તે એમણે બધી ગાયો ગોઠવી. હવે ગાય ઉપર રે અક્ષરધામ જેવું, હાથી હોય ખમી શકે, ગાયો ખમી શકતી છે બિચારી. ગાય આ ભાર ઉપાડવા માટે છે, એ તો દૂધ આપે. મહારાજ કે અમે 10 વર્ષ સારંગપુરમાં જોડી માગી, 10 વર્ષ. અને ક્યાં સુધી? સારંગપુરથી ઠેઠ ખાંભડા તો ઠીક બાજુનું ગામ, પોલારપુર, શાહપુર, ભીમનાથ સુધી જાય ચાલતા, અને ચાલતા પાછું આવવાનું જોડી લઈને ત્યાં સુધીનું. અને જોડના સાધુ પાછા કોણ હોય? ભગવત સ્વરૂપદાસ સ્વામી. ક્યારેક હવે તો સુરદાસ અંધ, હવે એમને દોરવાના, આમ કેટલો કંટાળો આવે. અમારે મોટું એ થાય કે કંઈક જોડ તો હારી આપો યાર, બીજું કાંઈ એમ નથી માગતા.
ત્યાં ઓલા શું કે એ હારી જ છે જોડ, કે કાંઈ મારું માનતા નહીં. શેના માને? એ બધા મુક્ત છે એટલે તમારું શેના માને? મહારાજના વખતમાં થયું હતું ને, કેવી જોડ જોઈએ છે કે આ સનકાદિક આ ઈ જ છે બધાય, એટલે તમારું કાંઈ માને નહીં. તો યોગીજી મહારાજ જોડી માગતા. યોગીજી મહારાજે અમદાવાદમાં એટલું જ કીધું, નારાયણ સ્વામી આપણે બધી જે જમીનો છે ને માતર તાલુકાની, એ હવે વેચી દેવીશ, કાઢી નાખવીશ. અને પ્રમુખ સ્વામી મહારાજે એમ ન પૂછ્યું કે બાપા કેમ કાઢી નાખવીશ? જો પ્રમુખ સ્વામી મહારાજને એમના સ્વભાવમાં જ નહીં, એ લઈ લે, લેવાની બધી કહી દે. અમારે પહેલાં 34 વીઘા લીધી, પછી 7 વીઘા લીધી, પછી પાછી 10 વીઘા લીધી. બાપાને મેં કીધું આ એક હજી ચાન્સ છે, મને કે લઈ લઈએ. લ્યો 50 વીઘાનું કેમ્પસ થઈ ગયું. કોઈ દી સ્વામીનો સ્વભાવ નહીં કે લીધી જમીન કાઢવાની, ઉલટાની લે વધારે, એવો સ્વભાવ. પણ યોગીજી મહારાજે કીધું ને, પછી એક શબ્દ બોલ્યા નહીં, તરત ને તરત પાછા નીકળ્યા રઢુ જવા. હકા બાપુ કે અમે ભેગા હતા, બસ તો ઉપડી ગઈ હતી, હવે શેમાં જવું? રોડ ઉપર ઉભા રહ્યા, ખટારાવાળા આવે પણ જુએ કે સાધુ છે ને લાડુડી સિવાય કંઈ આપશે ને, એ આપે તો આપે, તે કોઈ ઊભા રાખે નહીં ખટારા. એક જણો વળી જાણીતો જોઈ ગયો કે નારાયણ સ્વામી લાગે છે, તે આગળ જઈને ઠેઠ ઊભું રાખ્યું, દોડીને ગયા, ખટારામાં ચડ્યા. અને હકા બાપુ કે હું તો ખીજાવ કે આવું હતું છે, હવે તમારે કંઈક વાહનની વ્યવસ્થા કરવી જોઈએ ને. ત્યાં ગયા. પછી ચોમાસાની સિઝન હતી, તોય સ્વામી રોજ મેજર ટેપ લઈ અને વેચવા નીકળે અને કોઈક ગ્રાહક ગોતે અને માપી માપીને સોદો કરતા જાય. મહિનો રોકાણા, એક મહિનો સુધી વેચાય એટલી વેચી. અને પછી સારંગપુરમાં ગયા, yogibapa હતા, ત્યાં જઈને બધો હિસાબ બતાવ્યો, બાપા ભેટી પડ્યા. અને પછી બધાને સમજાણું કે તરત જ એક એવો કાયદો આવ્યો કે જે વાવે એની જમીન, ખેડે એની જમીન, ખેડૂત હક આવ્યો, તે બાકી રહી હતી ને એ બધી એમણે ગઈ આપણી. અને જેટલી વેચાઈ ગઈ ને ત્યાં કોક કે અમને કીધું હોત તો અમે ન કરે તેમ. ત્યારે મનાય એવું હતું, એ તો પ્રમુખ સ્વામી મહારાજને જ મનાય, આપણને કોઈ ન મનાય. તો નિર્દોષ બુદ્ધિથી સેવા જે કે એ બરાબર. યોગી જે કરે તે સારું કરે, એવો નિશ્ચય જેને હશે.